મિત્રો, જીવનમાં સારો અને ખરાબ સમય આવતો જ રહે છે. સારા સમયમાં દરેક વ્યક્તિ સાથ આપે છે, પરંતુ ખરાબ સમયમાં કોણ આપણું છે અને કોણ પરાયું તે ઓળખાય છે. શું તમે જાણો છો એવા લોકો વિશે જેમની સંગતિથી તમારું જીવન બરબાદ થઈ શકે છે? તેમનો પડછાયો તમારા જીવનમાં પડે તો તમારું જીવન નરક બનાવી દે છે. આવા લોકો તમારી આસપાસ હોય છે, પરંતુ તમે તેમને ઓળખી શકતા નથી. તો મિત્રો, જાણો આ વિડીયોમાં એવા પાંચ પ્રકારના લોકો વિશે જે તમારું જીવન બરબાદ કરી શકે છે. આ પાંચ લોકો વિશે જાણતા પહેલા આપણે એક વાર્તા સાંભળીએ, જેથી આપણને સમજાય કે આવા દુષ્ટ લોકોથી આપણા જીવનમાં કેવી અસર પડે છે. પ્રાચીન સમયમાં ધર્મબુદ્ધિ અને પાપ બુદ્ધિ નામના બે યુવકો એક શહેરમાં રહેતા હતા. બંને ગરીબ હતા અને એકબીજાના મિત્રો પણ હતા, પરંતુ તેમનો સ્વભાવ અલગ હતો. તેમનું નામ પ્રમાણે ધર્મબુદ્ધિ ધર્મનિષ્ઠ અને પ્રમાણિક હતો, જ્યારે પાપ બુદ્ધિ સ્વાર્થી અને ભ્રામક વિચારો ધરાવતો હતો. ગરીબીથી કંટાળીને એક દિવસ બંને મિત્રોએ વિદેશ જઈને પૈસા કમાવાનું નક્કી કર્યું, કારણ કે દુનિયામાં ગરીબીથી મોટો કોઈ અભિશાપ નથી. માતા પિતાની પરવાનગી લીધા બાદ બંને વિદેશ પૈસા કમાવા ગયા. તેમના પ્રામાણિક અને નમ્ર સ્વભાવને કારણે બંને વિદેશમાં ખૂબ પૈસા કમાયા. પાપ બુદ્ધિ ધર્મ બુદ્ધિના પ્રભાવ હેઠળ તે પણ ઘણા પૈસા કમાઈ શક્યો. પછી એક દિવસ તે બંને બધા પૈસા ભેગા કર્યા અને વતન પાછા ફરવાનું નક્કી કર્યું. જ્યારે તે બંને તેમના વતન નજીક પહોંચ્યા ત્યારે પાપ બુદ્ધિના મનમાં એક ભ્રામક વિચાર જન્મ લીધો. તેણે ધર્મબુદ્ધિને કહ્યું, દોસ્ત, મને એક સાથે આટલા બધા પૈસા લઈને ઘરે જવું યોગ્ય લાગતું નથી. કોણ જાણે આટલા બધા પૈસા જોયા પછી આપણા સંબંધીઓ આપણી પાસે પૈસાની માગણી કરવા લાગશે. એ પણ શક્ય છે કે આપણા ઘરે ચોર અને લૂંટારો પણ આવશે. આ સંપત્તિ જોઈને તેઓ લોભી થઈને આપણા ઘરમાંથી ચોરી કરીને બધી સંપત્તિ લઈ જશે. ધર્મ બુદ્ધિ પાપ બુદ્ધિની વાત સાથે સંમત થયો. તેણે કહ્યું, તું સાચું કહી રહ્યો છે. આપણે બંને આ પૈસા સખત મહેનત કરીને કમાયા છે. તેની સુરક્ષાની ચિંતા કરવી એ આપણી પ્રથમ ફરજ છે. તો મિત્ર, આપણે શું કરવું જોઈએ? ત્યારે પાપ બુદ્ધિએ કહ્યું, મારા મગજમાં એક વિચાર આવ્યો છે. આપણે મોટા ભાગની સંપત્તિ અહીં જંગલમાં ક્યાંક દાટી દઈએ અને પછી જ્યારે જરૂર પડશે ત્યારે આપણે ખાડો ખોદીને તેને લઈ જઈશું. આ રીતે કોઈને ખબર નહીં પડે કે આપણે કેટલી કમાણી કરી છે. ધર્મ બુદ્ધિ પાપ બુદ્ધિના વિચારોથી પ્રભાવિત થઈ ગયો અને તે જંગલમાં એક વડની ઝાડ નીચે તેમની સંપત્તિ જમીન નીચે દાટી નાખી. પછી તે બંને તેમની સાથે થોડા પૈસા લઈને તેમના ઘરે ગયા.
બીજે દિવસે મધ્યરાત્રિએ પાપ બુદ્ધિ જંગલમાં આવ્યો અને ચૂપચાપ બધા પૈસા કાઢીને લઈ ગયો. થોડા દિવસો પછી ધર્મબુદ્ધિને પૈસાની જરૂર પડી, તેથી તેણે પાપ બુદ્ધિને કહ્યું, ભાઈ, ચાલો જંગલમાંથી થોડા પૈસા લઈને આવીએ, મારે પૈસાની જરૂર છે. પછી બંને મિત્રો એ જ વડના ઝાડ નીચે જંગલમાં પહોંચ્યા, જ્યાં તેઓએ પૈસા સંતાડ્યા હતા. જ્યારે તેમને ત્યાં ખાડો ખોદ્યો તો તેમને કંઈ મળ્યું નહીં, કારણ કે પાપ બુદ્ધિ પહેલાથી જ બધા પૈસા લઈ ગયો હતો. પછી પાપ બુદ્ધિએ તેનું નાટક શરૂ કર્યું. તે આમ તેમ માથું મારવા લાગ્યો અને રડવા લાગ્યો અને ધર્મબુદ્ધિને કહેવા લાગ્યો, ઓ ઢોંગી, તે મને છેતર્યો છે. તે ચૂપચાપ અહીંથી બધા પૈસા લઈ ગયો છે. તું મારો મિત્ર હોવા છતાં તે આવું કામ શું કામ કર્યું? એ અધર્મી, તું મને મારા અડધા પૈસા આપ, નહીં તો હું રાજા પાસે જઈને તારી ફરિયાદ કરીશ. પૈસા ગાયબ જોઈને ધર્મબુદ્ધિ પણ આશ્ચર્યચકિત થઈ ગયો હતો. તે પણ ગુસ્સે થઈને બોલ્યો, બદમાશ, મેં મારા જીવનમાં ક્યારે ચોરી કે જૂઠું બોલ્યો નથી. મને લાગે છે કે તું જ પૈસા લઈ ગયો છે અને મારા પર આરોપ લગાવી રહ્યો છે. આપણે જે દિવસે અહીંયા પૈસા મૂક્યા હતા તે દિવસેથી આજે હું આ જગ્યાએ આવ્યો છું. આમ બંને લડતા લડતા રાજા પાસે ગયા અને એકબીજા પર છેતરપિંડી અને ચોરીના આરોપ લગાવતા ન્યાયની માગ કરવા લાગ્યા. રાજાએ બંનેના આરોપની તપાસ માટે એક અધિકારીને મોકલ્યા. તે અધિકારીએ બંનેની અલગ અલગ પૂછપરછ કરી અને જ્યારે તેણે વડની ઝાડ પાસે આવીને જોયું તો પણ તેણે કશું સમજાયું નહીં કે પૈસા કોણે લીધા હશે. પછી પાછું ફરીને તે બંનેને પૂછ્યું, શું કોઈ સાક્ષી છે જેની સામે તમે પૈસા જમીનમાં દાટ્યા હતા? ધર્મબુદ્ધિએ નામાં માથું હલાવ્યું, પરંતુ પાપ બુદ્ધિએ વટવૃક્ષ તરફ જોયું અને તેને ચાલાકીથી કહ્યું, આ બાબતમાં આ વૃક્ષ દેવતા અમારા સાક્ષી છે. તેઓએ ચોરને પણ જોયો હશે. ન્યાયાધીશે હસતા કહ્યું, પણ વૃક્ષ દેવતા થોડા જ બોલશે. પાપ બુદ્ધિએ કહ્યું, તે કેમ નહીં બોલે? તે ચોક્કસ બોલશે. જો આ ધર્મ બુદ્ધિ ચોર હોય અને મારા જેવા સાચા માણસ પર આરોપ લગાવી રહ્યો હોય તો વૃક્ષ ભગવાને ચોક્કસ બોલવું પડશે. તમે કાલે આખી રાત સભા સાથે અહીં આવો. જો હું સાચો હોઉં તો વૃક્ષ ભગવાન ચોક્કસ બોલવું પડશે. આમ પાપ બુદ્ધિએ ગુસ્સામાં કહ્યું. આ સાંભળીને ન્યાયાધીશ પાસે બીજો કોઈ ઉપાય નહોતો, એટલે તેણે પાપ બુદ્ધિની વાત સ્વીકારી લીધી. ઘરે ગયા પછી પાપ બુદ્ધિએ તેના વૃદ્ધ પિતાને કહ્યું, પિતાજી, મેં વડની ઝાડ નીચેથી બધા પૈસા લઈ લીધા છે.
જો આ વાતની રાજાને ખબર પડશે કે હું ચોર છું તો તે મને ફાંસી આપી શકે છે અથવા મને જેલમાં પૂરી દેશે. મારું બાકીનું જીવન હું જેલમાં નથી વિતાવવા માંગતો. તેથી જ આ બાબતનો અંત લાવવા માટે મેં એક ઉપાય વિચાર્યો છે, જેમાં તમારે મને મદદ કરવી પડશે. હવે ફક્ત તમે જ મારો જીવ બચાવી શકશો. તેના પિતા પણ પાપી સ્વભાવના હતા. તેમના પોતાના ઘરે બધી સંપત્તિ આવી ગઈ છે તે સાંભળીને તેમના મનમાં આનંદ અનુભવ્યો અને પછી તેમણે પૂછ્યું, મારે શું કરવાનું છે? પાપ બુદ્ધિએ કહ્યું, વટવૃક્ષના થડમાં એક મોટું પોલાણ છે. તમે આજે રાત્રે જ તેમાં સંતાઈને બેસી જજો. કાલે જ્યારે ન્યાય અધિકારી અને સમગ્ર રાજસભા ત્યાં એકઠી થશે ત્યારે તેઓ ચોરનું નામ પૂછશે, ત્યારે તમે ધર્મબુદ્ધિનું નામ કહેજો. આ સાંભળીને રાજા ધર્મબુદ્ધિને જેલમાં પૂરી દેશે અને આ પછી તે બધા પૈસા કાયમ માટે આપણા રહેશે. ધનના મોહ અને પુત્ર મોહ બંનેથી પ્રભાવિત થઈને પિતાએ જઈને રાત્રે વડના ઝાડની પોલાણમાં સંતાઈ ગયા. બીજી બાજુ ધર્મબુદ્ધિના મનમાં શંકા જાગી હતી કે પાપ બુદ્ધિએ વૃક્ષને સાક્ષી આપવાનું કેમ કહ્યું? તેને આમાં પાપ બુદ્ધિની કોઈ યુક્તિ દેખાઈ. તેથી તે ઝાડનું નિરીક્ષણ કરવા માટે રાત્રે જંગલમાં ગયો. જ્યારે તેણે પાપ બુદ્ધિના પિતાને દૂરથી ઝાડની પોલાણમાં છુપાયેલા જોયા ત્યારે તેને આખો મામલો સમજાઈ ગયો. બીજા દિવસે જ્યારે ન્યાય અધિકારીઓ રાજ્યસભાના સભ્યો સાથે ત્યાં પહોંચ્યા ત્યારે પાપ બુદ્ધિ અને ધર્મબુદ્ધિ પણ ત્યાં પહોંચી ગયા. પણ ધર્મબુદ્ધિ સૂકું ઘાસ લઈને આવ્યો હતો. તેણે આ સૂકું ઘાસ તે ઝાડના પોલાણમાં મૂક્યું જેમાં પાપ બુદ્ધિનો પિતા છુપાયેલો હતો. ન્યાયની પ્રક્રિયા શરૂ થઈ. ન્યાયાધીશે બૂમ પાડી અને વટવૃક્ષને પૂછ્યું, હે વૃક્ષ ભગવાન, અમને કહો કે આ બંનેમાંથી કોણ ચોર છે? ત્યારે ઝાડમાંથી અવાજ આવ્યો, ધર્મબુદ્ધિ ચોર છે. તે એક દિવસ ચૂપચાપ આવીને બધી સંપત્તિ લઈ ગયો હતો. બેશક આ અવાજ પાપબુદ્ધિના પિતાનો હતો. આ અવાજ સાંભળીને ન્યાય અધિકારીઓ સહિત હાજર તમામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને વૃક્ષ દેવતાનો જય જયકાર કરવા લાગ્યા. પાપ બુદ્ધિ વિજેતાની જેમ આજુબાજુ જોવા લાગ્યો, પરંતુ ધર્મ બુદ્ધિ ગુસ્સે થવાનું નાટક કરીને તે થડની નજીક ગયો જ્યાં તેને સૂકું ઘાસ રાખ્યો હતો. તેને તે સૂકું ઘાસ સળગાવી દીધું અને તેનો ધુમાડો તે ઝાડની પોળમાં ભરવા લાગ્યો. હવે પાપ બુદ્ધિના પિતા માટે અંદર રહેવું મુશ્કેલ બન્યું. તેનો જીવ બચાવવા માટે તે ઝાડના થડમાંથી બહાર આવ્યો.
જ્યારે લોકોએ આ ઘટના જોઈ ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, પરંતુ આ સાથે પાપ બુદ્ધિનો પર્દાફાશ થઈ ગયો હતો. ન્યાય અધિકારીઓ સામે સમગ્ર મામલો સ્પષ્ટ થઈ ગયો. પાપ બુદ્ધિની તરત જ ધરપકડ કરવામાં આવી અને ધર્મબુદ્ધિના પૈસા તેની પાસેથી વસૂલ કરીને તેને આપવામાં આવ્યા. ગરીબ પાપ બુદ્ધિના પિતા ગંભીર રીતે દાઝી જવાને કારણે થોડા દિવસો યાતનામાં વિતાવ્યા અને સ્વર્ગમાં ગયા. તેથી જ કહેવાય છે કે સ્વાર્થી વ્યક્તિ સ્વાર્થ ખાતર પોતાના લોકોનું બલિદાન પણ આપી દે છે. મિત્રો, હવે આપણે એવા પાંચ પ્રકારના લોકો વિશે વાત કરીશું જે તમારા જીવનને નરક બનાવી શકે છે. પહેલો, સ્વાર્થી લોકો. સ્વાર્થી લોકો તમારા જીવનને નરક બનાવી શકે છે, કારણ કે તેઓ ફક્ત પોતાના વિશે જ વિચારે છે. તેઓ તમારી જરૂરિયાતો, લાગણીઓ અથવા ઈચ્છાઓને ધ્યાનમાં લેતા નથી. તેઓ તમારો લાભ ઉઠાવવાનો પ્રયાસ કરી શકે છે, તમારી સાથે અન્યાય કરી શકે છે અને તમને દુઃખી પણ કરી શકે છે. સ્વાર્થી વ્યક્તિ હંમેશા પોતાનો ફાયદો જ જુએ છે. તે તમને નુકસાન પહોંચાડે છે. પોતાના હિતોને પ્રથમ સ્થાન આપનારાઓથી હંમેશા દૂર રહેવું જોઈએ. જ્યારે મુશ્કેલી હોય ત્યારે તે મુશ્કેલી વધારી શકે છે. આ લોકો ક્યારેય કોઈ જરૂરિયાતમંદોની મદદ પણ કરતા નથી. બીજા લોકો છે જૂઠા લોકો. તમારા જીવનને નરક બનાવી શકે છે. તેઓ દરેક બાબતમાં જૂઠું બોલે છે. તમારું કામ પૂરું કરવા માટે જૂઠું બોલતા અચકાતો નથી. એ લોકો તમને ગમે ત્યારે છેતરી શકે છે. આ લોકો પર વિશ્વાસ કરવો મુશ્કેલ બની જાય અને તેના કારણે તમારા સંબંધોમાં તણાવ ઊભો થાય છે. જૂઠા લોકો તમારા વિશે અફવાઓ ફેલાવીને તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે. તેઓ તમારા વિશે ખોટી વાતો કહી શકે છે, જે તમારા વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનને નુકસાન પહોંચાડી શકે છે. ત્રીજો વ્યક્તિ, જો કોઈ વ્યક્તિ ખૂબ જ વખાણ કરે છે તો તેનાથી સાવચેત રહેવું જોઈએ. કોઈ પણ કારણ વગર હંમેશા વખાણ કરનાર વ્યક્તિ કાં તો તેના મનમાં ખરાબ ઈરાદા હોય છે અથવા તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. આવી વ્યક્તિઓ તમારી ખામીઓ ઉપર ધ્યાન આપવાને બદલે તમારી ખુશામત કરીને તમને અંધારામાં રાખશે. તેઓ ખોટા વખાણ કરીને તમારી પાસેથી કામ કરાવી શકે છે અથવા તમારો લાભ ઉઠાવી શકે છે. ઘણીવાર આવા લોકો તમારી શક્તિ અને પૈસાના કારણે તમારી સાથે જોડાયેલા હોય છે અને તમારો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરે છે. તેથી જો કોઈ વ્યક્તિ ખૂબ જ વખાણ કરે છે તો તેનો ઈરાદા શું છે તે સમજવાનો પ્રયાસ જરૂર કરજો. તેમના વખાણને ખુશીથી સ્વીકારવાને બદલે તેમના શબ્દો પાછળનો હેતુ શું છે તે એકવાર જરૂર વિચાર કરજો.
ચોથો વ્યક્તિ, એક કપટી વ્યક્તિ જેણે બીજા કોઈને છેતર્યા છે, તે તમારી સાથે પણ આવું કરી શકે છે. કપટી લોકો સ્વાર્થી અને અનૈતિક હોય છે અને તેઓ ફક્ત પોતાના ફાયદા માટે બીજાઓનો ઉપયોગ કરવામાં રસ ધરાવે છે. તેઓ તમારી સાથે મિત્રતા કરવાનો ઢોંગ કરે છે, પરંતુ તે ખરેખર તમારો વિશ્વાસ મેળવવા અને તમને છેતરવા માટેનો માત્ર એક માર્ગ છે. તેઓ ખૂબ જ મીઠા અને ચાલાક હોય છે. તેઓ તમને ખુશ કરવા માટે તમારી ચાપલુસી કરશે, પરંતુ તેમના શબ્દો પર ક્યારેય વિશ્વાસ ન કરવો. જે લોકો બેવડી વાત કરે છે અને તમારી પીઠ પાછળ વાતો કરે છે, તેવા લોકો તમારા માટે ખતરનાક બની શકે છે. તેઓ તમારા વિશ્વાસનો દુરુપયોગ કરી શકે છે અને તમારા દુશ્મન બની શકે છે. જો તમે કોઈ કપટી વ્યક્તિને ઓળખી શકો છો તો તેમનાથી દૂર રહેવું શ્રેષ્ઠ છે. તેમના પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે અને તેઓ તમારા જીવનમાં ઘણા નકારાત્મક પરિણામો લાવી શકે છે. અને પાંચમો વ્યક્તિ છે ચુગલીખોર. જો કોઈ તમારી સામે કોઈ બીજાનું રહસ્ય જાહેર કરી રહ્યું છે તો તે તમારું રહસ્ય પણ રાખી શકશે નહીં, એટલો વિચાર જરૂર કરી લેજો. તેને કોઈ છુપાયેલી વાત કહેવાથી તમને ઘણું નુકસાન થઈ શકે છે. તેઓ તમારા સાથે દર્શાવે છે કે તેઓ તમારા મિત્ર છે, પણ તમારી પીઠ પાછળ તમારા વિરોધી બની જાય છે. ચુગલીખોર લોકો તમારી ભૂલોને ફેલાવીને તમારી કમજોરીઓને ઉજાગર કરી શકે છે. આવા લોકોથી હંમેશા અંતર જાળવવું જોઈએ. મિત્રો, હું આશા કરું છું કે તમને આ માહિતી ગમી હશે. જો ગમી હોય તો કોમેન્ટ કરી જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.